કોર્ટ કેસ, આ શબ્દ સાંભળતા જ મનમાં ડર, સમય અને પૈસાનો વિચાર આવે, નહીં? પણ જરા વિચારો, જો યોગ્ય તૈયારી અને સાચી વ્યૂહરચના હોય તો આ પડકારને પણ એક તકમાં બદલી શકાય છે. ચાલો, આજે આપણે એ જ સમજવાનો પ્રયત્ન કરીએ. આ સવાલ ખરેખર વિચારવા જેવો છે. મોટાભાગના કિસ્સાઓમાં લોકોને લાગે છે કે તેઓ પુરાવા ઓછા પડ્યા એટલે કેસ હારી ગયા, પણ હકીકત કંઈક જુદી જ છે. ઘણીવાર હારનું અસલી કારણ તેમની પોતાની જ નાની નાની ભૂલો હોય છે. તો આજે આપણે એવી 5 મુખ્ય રીતો પર વાત કરીશું જે આપણને આ ભૂલો કરવાથી બચાવશે. તો ચાલો શરૂઆત કરીએ સૌથી પહેલા અને સૌથી મહત્વના પગલાંથી. એ છે પુરાવાનો મજબૂત પાયો. એક વાત યાદ રાખજો, કોઈ પણ કાનૂની લડાઈની ઇમારત મજબૂત પુરાવા વગર ટકી જ ન શકે. જો, એક વાત બરાબર સમજી લેવાની જરૂર છે. કોર્ટમાં લાગણીઓ કે વાતો કામ નથી આવતી, ત્યાં તો ફક્ત નક્કર પુરાવા જ બોલે છે. પછી ભલે કોઈ લેખિત દસ્તાવેજ હોય, પૈસાની રસીદ હોય, મોબાઈલના મેસેજ હોય કે પછી કોઈ ભરોસાપાત્ર સાક્ષી. આ બધી જ વસ્તુઓ કેસને લોખંડ જેવો મજબૂત બનાવે છે. ટૂંકમાં કહીએ તો જે વસ્તુ કાગળ પર નથી એ કોર્ટ માટે જાણે કે અસ્તિત્વ જ નથી ધરાવતી. આ એક સોનેરી નિયમ છે જે ક્યારે ભૂલવો નહીં. હવે બીજી વ્યૂહરચના, જે સાંભળવામાં સૌથી સહેલી છે પણ પાલન કરવામાં એટલી જ અઘરી, અને એ છે શરૂઆતથી જ સત્ય. આપણને કદાચ એમ લાગે કે એક નાનકડું જૂઠું બોલવાથી શું ફરક પડશે, પણ એ જ નાનકડું જૂઠું આખા કેસની સૌથી મોટી નબળાઈ બની શકે છે. ઘણા લોકો આ ભૂલ કરે છે. તેઓ વિચારે છે કે ચાલો ને, અત્યારે થોડું આમતેમ બોલી લઈએ, પછીથી બધું સંભાળી લઈશું. પણ આ જ સૌથી મોટી ભૂલ છે. પોલીસ સ્ટેશનમાં લખાવેલી એફઆઈઆરથી લઈને કોર્ટમાં આપેલી અરજી સુધી દરેક જગ્યાએ વાત એક જ અને સુસંગત રહેવી જોઈએ. કારણ કે જેવી આપણી વાતમાં થોડો પણ ફેરફાર દેખાય, સામેવાળા વકીલને એ જ તક મળી જાય છે જેની એ રાહ જોતા હોય છે. એ તરત જ આપણી વિશ્વસનીયતા પર સવાલ ઉઠાવશે. હંમેશા યાદ રાખજો, સત્ય જ આપણું સૌથી મજબૂત બખ્તર છે. હવે આવીએ ત્રીજા અને બહુ જ મહત્વના મુદ્દા પર, જે આપણા કેસનો સુકાની નક્કી કરે છે, અને એ છે સાચા વકીલની પસંદગી. આ એક નિર્ણય આખા કેસની દિશા બદલી શકે છે. જરા વિચારો, શું કોઈ હૃદયની સર્જરી માટે હાડકાના ડોક્ટર પાસે જશે ખરું? ના જ જાય ને? તો પછી જમીન જાયદાદના કેસ માટે ફોજદારી વકીલ શા માટે? જેવો કેસ તેવા નિષ્ણાત વકીલ. ફોજદારી કેસ માટે ક્રિમિનલ લોયર અને દીવાની કેસ માટે સિવિલ લોયર જ જીતવાની શક્યતા વધારી શકે છે. આપણા વકીલ એ આપણા ડોક્ટર જેવા જ છે. જો આપણે તેમને અડધી જ બીમારી જણાવીશું તો ઇલાજ પણ અડધો જ મળશે. સંપૂર્ણ અને સાચી માહિતી આપવાથી જ વકીલ કેસને મજબૂતીથી લડી શકે છે.
ચાલો, હવે ચોથી વ્યૂહરચના જોઈએ, જેને મોટાભાગના લોકો સાવ સામાન્ય ગણીને અવગણી દે છે, અને એ છે કોર્ટમાં શિસ્ત અને સમયનું પાલન. આ બધી નાની નાની વાતો લાગે, પણ ન્યાયાધીશની નજરમાં તેની બહુ મોટી અસર પડે છે. જરા કલ્પના કરો, કેસ એકદમ મજબૂત છે, પણ કોર્ટની તારીખ પર વારંવાર ગેરહાજર રહીએ છીએ અથવા દસ્તાવેજ સમયસર જમા નથી કરાવતા. આનાથી ન્યાયાધીશ પર આપણી ગંભીરતા વિશે કેવી છાપ પડશે? આવી ભૂલોને લીધે જીતેલી બાજી પણ હારી શકાય છે. આમાં કશું અઘરું નથી, બસ ત્રણ સાદી વાતો યાદ રાખવાની છે. હંમેશા સમયસર હાજર રહેવું, કોર્ટમાં શાંતિ જાળવવી અને ન્યાયાધીશને માનપૂર્વક સંબોધન કરવું. આ બધું કાનૂની પ્રક્રિયા પ્રત્યેનો આપણો આદર બતાવે છે. એક વાત ગાંઠ બાંધી લેજો, કોર્ટમાં ફક્ત પુરાવા જ નહીં, આપણું વ્યક્તિત્વ અને વર્તન પણ જોવામાં આવે છે. આપણું વર્તન પણ કેસની ધારણાને પ્રભાવિત કરી શકે છે. અને હવે પાંચમી અને છેલ્લી વ્યૂહરચના. આ લડાઈ ખાલી કાયદાની નથી, મનોબળની પણ છે, અને અહીં કામ આવે છે ધીરજ અને વિશ્વાસ. કાનૂની લડાઈ કોઈ 100 મીટરની દોડ નથી, એ તો એક મેરેથોન છે. એમાં થાક પણ લાગશે અને ક્યારેક નિરાશા પણ આવશે. પણ જો ઉતાવળ કરી કોઈ ખોટો રસ્તો અપનાવ્યો કે પછી દબાણમાં આવીને ઝૂકી ગયા, તો મંઝિલ પર પહોંચતા પહેલાં જ હારી જઈશું. ધીરજ એ જ આપણી સૌથી મોટી તાકાત છે. આ 5 વ્યૂહરચનાઓ તો જીતવા માટે હતી, પણ હવે એક એવી વાત સાંભળો જે હારથી બચાવશે. અને આને એકદમ ગંભીર ચેતવણી સમજજો, જેને ક્યારે નજરઅંદાજ ન કરવી જોઈએ. જીતવાની લાલચમાં ક્યારેક આ ત્રણ શોર્ટકટ બહુ આકર્ષક લાગે છે. કોઈને ખોટી સાક્ષી આપવા માટે તૈયાર કરવા, નકલી દસ્તાવેજ બનાવી લેવા અથવા કોઈની પર ખોટો કેસ કરી દેવો. પણ યાદ રાખજો, આ જીતનો નહીં, પણ બરબાદીનો રસ્તો છે. કારણ કે આવા શોર્ટકટ લેવાથી શું થાય છે ખબર છે? મૂળ કેસ તો હારી જ જવાય, પણ ઉપરથી આપણા પર જ એક નવો ફોજદારી કેસ શરૂ થઈ શકે છે. આ કોઈ ભૂલ નથી, આ એક જાળ છે. તો અંતે બસ એક જ વાત, સત્યને પહોંચવામાં કદાચ વાર લાગી શકે છે, પણ એ જ્યારે પણ પહોંચે છે ત્યારે પૂરી તાકાતથી પહોંચે છે. આપણી બધી જ વ્યૂહરચનાઓનો સાર એટલો જ છે કે સત્ય અને સાચી પ્રક્રિયાનો સાથ ક્યારેય ન છોડવો. તો આ બધી ચર્ચા પછી એક સવાલ મનમાં જરૂર થવો જોઈએ. કાનૂની લડાઈમાં આપણો સૌથી મોટો અને મજબૂત સાથી કોણ છે? કોઈ મોંઘો વકીલ કે પછી અડગ સત્ય? જરા વિચારજો.